નમસ્કાર મિત્રો, આપને આજ swaraj744માં શ્રી બાલાજી થ્રેસર તુવેરમાં ચાલુ છે. આજે થોડોક ઘારવાળી છે, 7 દિવસ થયા વાઈઢાઈના. આ રીતના હાલે છે. કંઈક ઓટો ફીટરની અંદર વીંટાઈ જાય તો આપણે પટો સ્લીપ મારી જાય કંઈક. આ રીતના લીએ છે ઓર. આપને મિત્રો આજ swaraj744માં ડીઝલની ટાંકી પણ ફૂલ કરીને આવ્યા હી. આપને ડીઝલની એવરેજનો પણ વીડિયો મેલસી પાછો, કેટલું ડીઝલ આવે તુવેરમાં એનો. શ્રી બાલાજી થ્રેસર તુવેરમાં હાલે છે રમેશભાઈની વાડીએ. આ માયલી નીકળે છે ડાયરેક્ટ બાચકા ભરાય ચોકી. બિલિયન 2 તુવેર છે. દાણા છે હજી કોક લીલા છે, હુકવવી પડે એમ છે. શ્રી બાલાજી થ્રેસર હાલે છે તુવેરમાં આપને. હવે આટલો રહ્યો હે ઢગલો, હવે થોડોક પછી બીજા પડામાં હે. આ રીતના ઓર લીએ હે. ને ઘારની હિસાબે પાછળ સીંગું આવે છે, તગારું આપણે રાખ્યું હે, એ ભરાય એટલે પાછું ડાયરેક્ટ નાખી દે, જેથી કરીને પાછળ કાંઈ છેલ્લે પીછડું કે વધે નહીં એટલા માટે. હવે આ એક પડાની નીકળી રહેવા આવી, પછી હવે બીજા પડામાં જવાનું હે કાઢવા. આ આટલું હતું 3.5 વીઘા જેવું ને બીજું છે 3.5 જેવું, 7 વીઘાની છે તુવેર કાઢવાની.
આ માયલી ચોખ્ખી આવે છે તુવેર. ને ઓરે નામી હારામાં હારો લે એટલે તુવેર હારી છે. આપને 12:24એ ચાલુ કર્યું તો અટાણે 1:47 થઈ છે. એટલે હવે 5-7 મિનિટ હવે થાય. હવે બે ત્રણ પાથરા જેટલું છે, 3.5 વીઘાની તુવેર કમ્પ્લીટ થઈ જશે. ને બાચકા કરી તો 15 બાચકા, 15 બોરા જેવું ભરાણું, 3 મણ જેવું ભરતી કરી છે. આ રીતના હાલે છે આપનું. હવે બીજા પડામાં કાઢવા જવાની પછી. હવે વલ બે પાથરા છે, બે બસું ને પડથાર છે આટલો, પછી કમ્પ્લીટ આ.